તળાજા શહેરના તળાવ વિસ્તારમાં યંત્ર પર જુગાર રમતા સાત ઇસમોને પોલીસે સડસઠ હજાર ચારસો દસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના તળાવ વિસ્તારમાં જ્યાં હીરાના કારખાનાઓ આવેલા છે તે વિસ્તારના શિવ શક્તિ કોમ્પ્લેક્ષની એક દુકાનમાં યંત્ર વડે ઓનલાઈન હારજીતનો જુગાર રમાડવામાં આવી રહ્યાની ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ સાત ઇસમોને રોકડ રકમ સડસઠ હજાર ચારસો દસ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી.